માગો વીસ ના આપે દેશ. જય દ્વારકાધીશ મિત્રો. તો આજે મારા દ્વારકાધીશની મારી પ્રાર્થના સાંભળી લીધી અને આમાં મીરા મીરાને મસ્ત એક વાછરડીને જન્મ આપી દીધો છે અને આટલો આનંદ છે ને કે આનંદના માયરે છે ને હું રડવા લાગ્યો. તો આગલા વિડીયોમાં તમે જોજો, જ્યારે મેં છે ને વાછડીને શું કે વેગરીને તો મને કાયદેસર રડવું આવી ગયું હતું, કેમ કે વાછડી આવી છે. મારે એક ઈચ્છા એવી હતી કે મારે ઘરે એક વાછડીનો જન્મ થાય. અને જો અત્યારે લખન છે ને વાછડીને ધવરાવે છે ને મસ્ત રીતે ધાવે છે ને એનું રૂપ જો કેવું મસ્ત એવું છે. જય દ્વારકાધીશ લખન.
જય દ્વારકાધીશ.
આજ કેવો રાખે?
વાતો જ પૂરી હો ભાઈ.
હા, જો મસ્તીની વાછડી આવી ગઈ છે અને જો એ ધાવતા શીખી ગઈ એટલી વારમાં. હવે આનું નામ શું રાખવું ને બધા ફટોફટ કોમેન્ટ કરી દો કે આની આપણે શું, માનું નામ મીરા છે, આનું નામ આપણે શું રાખ્યું? હાલો મિત્રો, તો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા અને ગાયનું કામ ટોટલ થઈ ગયું. બે વાર મસ્ત દોવાઈ ગઈ છે, એને નવરાવી નાખી માએ અને મસ્ત તેલ બેલ ચોપડીને થઈ ગયું કમ્પ્લીટ, કેમ કે તેલ ચોપડું પણ માખ્યું બહુ બે. અને આપણી મસ્ત બદુડી, આપણે એનું નામ શું રાખવું બધા જરાક બધા કોમેન્ટ કરજો કે આપણે એનું નામ શું રાખીએ. જો અહીં હેને મસ્તીની કોથળા ઉપર બેઠી. હા હલો, એ હા હલો, જોઈ લ્યો માથા ઉપર કેવું મસ્તીનું ટીનું આવ્યું. આ અલગ કલર છે થોડોક. આગળ જો પાછી પાઈ લીધી, એક ફેર બપોરે પાઈ ને પાછી અત્યારે પાઈ. અને માએ જો મસ્ત છે, ભગવાનની દયા છે, વાંધો નથી, ખાય છે હજી ત્યાં. અને બે વાર મસ્ત દોવાઈ ગઈ, નવરાવી અને કમ્પ્લીટ માએ કરી નાખી. મીરા, એ મીરા, મીરકો, આપણે કઈ શિવનો ખૈલો ખાલી થયો તો એ પાછો ભરી દીધો છે આપણી વાછડીએ. અને જરાક બધા કોમેન્ટ કરજો કે આપણે શું નામ રાખવું વાછડીનું. હાલો મિત્રો, તો અત્યારે છે ને આપણે ડાયરેક્ટ સાંજે મળ્યા છે ને અત્યારે આપણે આવ્યા છે આપણે ઘરે લખનભાઈ. આપણે છે ને વાછડીનો હજી મોયડો નતો બનાવ્યો, આપણે એમને બાંધી હતી. હા અછોડો, સોરી, મોયડો તો હજી વડી થાય પછી આવીએ. તો જો હે ને મસ્ત લાલ કલરનું રાંધવું, ઝીણકી ભમકડી કમ્પ્લીટ લઈ આવ્યા ને બનાવી. કાં લખન? હવે પછી હે ને હવે જેમ વડી થાય ને એમ પછી હાથમાં નહીં રહે. હજી તો એક જ દીની થઈ, આજ તો હજી બહુ નથી દોડતી, પણ બે દીમાં પછી હાથમાં રહીએ નહીં. આમ વધારે હે ને છૂટી જ રાખવી છે, આપણે છૂટી જ રાખ્યું, પણ પછી થોડીક ઓડી થઈ જાય પછી ફરજિયાત બાંધવી પડીએ. જો લાલ કલરનું મસ્તીનું રાંધવું લઈ આવ્યો. મેં કીધું ધોરી ડોક છે ને તો લાલ કલરનું રાંધવું મસ્ત લાગીએ. તો આપણે હે ને મોયડાના ને એ બધા હે ને કારીગર છે લખન, ફૂલ ફાવે બધું. હું એને તબેલો રહ્યો ને એકચ્યુઅલીમાં.
ઘેલિયા એ ઘેલા લક્ષ્મણ, આનું નામ છે ને લગભગ લક્ષ્મી રહે એવું લાગે છે. અને જોતા એને બાંધી જ મજા આવે, ઉપર પંખો ફરે ને. હે ઘેલી એ ઘેલી ઘેલી ટીલારી જો ને ચાંદલાનું ટીલું આવ્યું. હવે તો મિત્રો મસ્ત ખાઈ પી લીધું છે અને વાછડીને છે ને નવો અછોડો નાખી કમ્પ્લેટ ને અત્યારે સુધીમાં બાંધી હતી ને બસ હજી જો અહીંયા અંદર બાંધીને તો ડાયરેક્ટ અને કોથરા પાથરી દઈને માથે બેસી ગઈ. ગાયને બાંધી અંદર અને અને જો ઢેફલીને બાંધી. આ ઢેફલીનું નામ હું દેવું ગધડીનું. એ જો કોથરા પાથરી દે ને અહીં બેસી ગઈ. અહીંયા એની માને બાંધી અંદર, કેમ કે ઠાર ને બહુ ના લાગે ને તો સારું. જો એની માને અહીં અંદર બાંધી, ભૂકો નાખી દીધો. પૂરો ખાધો નહીં, પૂરો નથી ખાતી પણ ભૂકો ખાય છે, ભૂકો નાખ્યો. અને આપણે આ ભૂડી આ ભૂડી ખાઈ છે ફૂલ. થોડાક ટાઈમમાં આ ખાતા થઈ જાય. ઢીંગલી અટાણ સુધીમાં ઓહરી ઉપર હુતી હતી, લગભગ દોઢક કલાક ઓહરી ઉપર હુતી. હા તે સારું, હાલો તો કાલ સવારે આપણે પાછા નવા વ્લોગમાં. મા ગોવિંદને આપે છે જય દ્વારકાધીશ મિત્રોને ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું બીજા દિવસે. અને આપણે મોર્નિંગ આજે ક્યાંથી થઈ ખબર છે? જો અત્યારમાં છે ને આપણા ઝીણકી વાછડીને દૂધ પીવડાવે છે માં. અત્યારે વાગી ગયા છે સાત. જે છે ને આચર થોડાક જાડા છે ને બહુ લેતા નથી આવડતા, પણ ધીરે ધીરે શીખી જાય કામાં.
શીખી જાય ને માં.
હા,
હજી તો બિચારા કમજોર હોય, મોઢા કમજોર હોય ને.
એક દિન નથી થયું કા. હા,
જોતા.
ભૂખું થયું બિચારો. જો છે ને આપણે વાછડીની ટમી ફૂલ કરાવી લીધી અને માં છે ને દોઈ લઈએ. તો છે ને અહીંયા આપણે ઘૂઘરી ઠારવા મૂકી છે. આ ઘૂઘરી એટલે કે છે ને અને બાજરો હોય ને એને પાણી બાફી નાખવાનું, પછી આમાં તેલ ગર નાખી અને એ છે ને વ્યાણું ને મારલે ખવડાવવાનું. અને જો બાપુ એ ઉઠી ગયા, ગુડ મોર્નિંગ, રામ રામ.
રામ રામ ભાઈ.
અને જો આ ઢીંગલી જોયું, એને ફૂલ ધીંગાણા કરવાનું ઉકળાય. હા હા જતા હલી. હાલો તો અત્યારે વાગી ગયા છે બપોરના સાડા બાર ને બસ જો ખાઈ પી લીધું છે ને હુવાની તૈયારી હતી. અને આપણે બહુ પછી જવાનું છે બલદેવભાઈના ઘેર અને ત્યાંથી જવાનું છે આપણે બીજી જગ્યાએ એક પ્રોગ્રામ છે ત્યાં. તો આપણે છે ને આ વિડીયો અહીંયા પૂરો કર્યો અને બીજો નેક્સ્ટ વિડીયોમાં આપણે બીજી બધી છે ને આજની કાર્યવાહી છે ને એ બધું બીજા નેક્સ્ટ વિડીયોમાં આવશે. આપણે આ વિડીયો અહીં પૂરો કરીને પછી થોડોક છે ને વધારે વડો થઈ જાય, કેમ કે જો આજે આખા દીનું શૂટ કરીને એટલે. તો સારું, હાલો આ વિડીયો અહીં પૂરો કરીએ. તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને પાછા એક નવા બ્લોગમાં મળ્યા. જય દ્વારકાધીશ.